હિન્દુ ધર્મમાં ભગવાન રામને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. અયોધ્યાના મહારાજા દશરથના ચાર પુત્રોમાં તેઓ સૌથી મોટા પુત્ર હતા. તેમને એક આદર્શ પુરુષ તરીકે જોવામાં આવે છે. તેમના ચરિત્રમાં એવા ઘણા ગુણો છે જેને જો વ્યક્તિ અપનાવે તો દરેક સમસ્યાનો ઉકેલ મળી શકે છે. માતા પિતાની આજ્ઞાનું પાલન કરો. ભગવાન રામ સૌથી મોટા પુત્ર હતા. આ કારણે અયોધ્યાની ગાદી તેમને સોંપવામાં આવી હતી. પરંતુ માતા કૈકેયીના આદેશને અનુસરીને તેમણે રાજ્ય પર શાસન કરવાને બદલે વનવાસ પસંદ કર્યો. આમાંથી મનુષ્યે શીખવું જોઈએ કે માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું એ બાળકનું પ્રથમ કર્તવ્ય છે. ધીરજનું શ્રેષ્ઠ ઉદાહરણ. આજના સમયમાં મનુષ્યમાં ધીરજનો અભાવ છે, જે વ્યક્તિ માટે ઘણી સમસ્યાઓ ઊભી કરી શકે છે. આવી સ્થિતિમાં રામજીનું જીવન ધીરજનું ઉત્તમ ઉદાહરણ છે. જ્યારે માતા કૈકેયીએ રામજીને ચૌદ વર્ષ માટે વનવાસમાં જવાનો આદેશ આપ્યો, ત્યારે રામજીએ પૂરી ધીરજ સાથે તેનો સ્વીકાર કર્યો. તે જ સમયે તેણે સમુદ્ર પર પુલ તૈયાર કરવા માટે તપસ્યા કરી. આ સાથે જ જ્યારે માતા સીતાને ફરીથી વનમાં જવું પડ્યું, ત્યારે શ્રી રામ રાજા હોવા છતાં સાધુની જેમ જીવન જીવ્યા. શ્રી રામ એક આદર્શ ભાઈનું પ્રતીક છે. એક આદર્શ પુત્ર હોવા ઉપરાંત રામજી એક આદર્શ ભાઈનું પણ ઉત્તમ ઉદાહરણ છે. આજના કળિયુગમાં જ્યારે ભાઈ ભાઈનો દુશ્મન બની જાય છે, આવી સ્થિતિમાં જ્યારે રામજીના ભાઈ ભરત તેમના વનવાસ દરમિયાન તેમને અયોધ્યા પાછા લેવા આવ્યા, ત્યારે તેમણે તેમના માતા પિતાના આદેશને સર્વોપરી રાખ્યો અને ભરતને રાજ્ય સોંપ્યું. શ્રી રામ જેવા મિત્ર બનો. મિત્રતા નિભાવવામાં પણ રામજી સૌથી આગળ રહ્યા છે. સુગ્રીવ અને વિભીષણ વગેરે તેમના શ્રેષ્ઠ મિત્રો હતા અને તેમણે પોતે આ બધી મુશ્કેલીઓનો સામનો કર્યો હતો. તેમણે કોઈ પણ જાતના ભેદભાવ વિના દરેક સાથે મિત્રતા જાળવી રાખી હતી.